ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર થયેલ લોકસભા સામાન્ય ચૂંટણીના કાર્યક્રમ અન્વયે સાતમી મેના રોજ નર્મદા જિલ્લામાં યોજાનાર મતદાન અંતર્ગત નર્મદા જિલ્લાની જનતા વધુમાં વધુ મહત્તમ મતદાન કરે તેવા હેતુસર જનજાગૃતિ કેળવવા ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્વેતા તિવેટિયાના માર્ગદર્શન હેઠળ નર્મદા જિલ્લા સેવા સદન કચેરીના પ્રાંગણમાં સ્વીપ અંતર્ગત રન ફોર વોટ માટે યોજાયેલી મતદાર જાગૃતિ રેલીએ પ્રાયોજના વહીવટદાર હનુલ ચૌધરીએ લીલી ઝંડી આપી રેલીને પ્રસ્થાન કરાવ્યું. આ રેલીમાં નાયબ કલેક્ટર મુસ્કાન ડાંગર, એકવીસ છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાંદોદ પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાસ ગઢવી, સ્વીપના નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણાધિકારી નિશાંત દવે, જિલ્લા રમતગમત અધિકારી વિષ્ણુભાઈ વસાવા પણ જોડાયા. રન ફોર વોટ જનજાગૃતિ રેલીમાં રાજપીપળાના વિવિધ વિભાગના સરકારી અધિકારીઓ, કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થીઓ આ રેલીમાં જોડાયા. જિલ્લા સેવા સદનના કચેરીના પ્રાંગણથી પ્રારંભાયેલી મતદાન જાગૃતિ બેનર સાથેની આ રેલી સંતોષ ચોકડી, સફેદ ટાવર અને ધાબા ગ્રાઉન્ડ સુધી પહોંચી અને મતદાર જાગૃતિના બેનર્સ, પ્લેકાર્ડ સાથે મતદારોને તેમના કિંમતી મતની અગત્યતા સાથે તારીખ સાતમી મે બે હજાર ચોવીસના રોજ તમામ મતદારોને મતદાનમાં અચૂક ભાગ લેવાનો સંદેશ આપવામાં આવ્યો. મતદાર જાગૃતિ રેલીમાં હું છું જાગૃત નાગરિક, હું અવશ્ય કરીશ મતદાન, મતદાર જાગૃતિ દેશની પ્રગતિ, સાતમી મેના રોજ ગુજરાત કરશે મતદાન, લોકશાહીનું કરશે જતન, મતદાન અવશ્ય કરીશું તેવું આપ આપીએ વચન વગેરે જેવા બેનર્સ, પ્લેકાર્ડ સાથે આ રેલીની નગરજનોમાં અચૂક મતદાન કરવાના સંદેશો ગુંજતો કર્યો હતો અને સાતમી મે ગુજરાતમાં સમગ્ર નર્મદા જિલ્લો પણ અચૂક મતદાન કરશે તે માટે જિલ્લાના મતદાતાઓને સંકલ્પબદ્ધ કરાયા હતા. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.